નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મોડાસા સહકારી સંઘ ખાતે વૃષભ ભારતી કો ઓપરેટિવ લિમિટેડ મોડાસા દ્વારા સમૂહ ચર્ચાનું આયોજન કરવામાં આવ્યું. આ સમૂહ ચર્ચાના કાર્યક્રમમાં મુખ્યત્વે દિનેશભાઈ સુથાર, સીઈઓ ગુજકોમાસોલ, ધવલભાઈ રાવલ, સીએમડી અભ્યુદય ભારત ગ્રુપ, યાસીન બલોચ, ઓએસડી ગુજકોમાસોલ, આપ સૌ મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા. ગુજકોમાસોલ આપના દ્વારે અંતર્ગત ખેડૂતો સાથે વાત કરી કે અમે તમારા ખેત ઉત્પાદકોનું માર્કેટિંગ, પરંતુ ખાલી માર્કેટિંગ નહીં, અમે તમારી ઉપજનું ક્લિનિંગ, ગ્રેડિંગ, વોશિંગ, પેકેજિંગ કરી આપીશું. મુજકો બ્રાન્ડના નામે ડોમેસ્ટિક માર્કેટ અને ઇન્ટરનેશનલ માર્કેટ તરફ જઈ રહ્યા છે, તો આપ સૌ ખેડૂતો આ યોજનામાં જોડાવા અપીલ કરીએ છીએ, જેથી આપની કૃષિ ઉપજના દામમાં વધારો થશે તથા સિક્યોરિટી પણ મળશે. આ કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લાની સહકારી મંડળીઓના હોદ્દેદારશ્રીઓ તથા ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અરુણાબેન ચૌધરી, મદદનીશ ગુજકોમાસોલ અરવલ્લીએ આ કાર્યક્રમને સફળ બનાવવા અગ્રેસર રહ્યા.
ગુજકોમાસોલ એ રાજ્યની ટોચની સહકારી સંસ્થા છે, આપને સૌને ખબર છે. ખાતર, દવા, બિયારણ જેવા એગ્રીકલ્ચર ઇનપુટનું ડિસ્ટ્રીબ્યુશન એ અમારો મુખ્ય વ્યવસાય છે. ગામે ગામ અમારો ઠેકો છે. દરેક છેવાડાના ગામડાઓ સુધી એગ્રીકલ્ચર ઇનપુટનું ડિસ્ટ્રીબ્યુશન અમે કરીએ છીએ. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે ખેડૂતોની ઇન્કમ ડબલ કરવાનું આહવાન, માનનીય અમિતભાઈ સાહેબનું સહકાર ક્ષેત્રને વાઇબ્રન્ટ મોડ ઉપર મૂકવાનું આહવાન, અમારા માનનીય ચેરમેનશ્રી, વાઇસ ચેરમેનશ્રી અને તમામ બોર્ડ ઓફ ડિરેક્ટર્સનું વિઝન અને કર્મચારીઓની કાર્યદક્ષતાને લીધે એક એવો વિષય પકડ્યો ગુજકોમાસોલ, એક જવાબદાર સહકારી સંસ્થા હોવાના નાતે, કે વેલ્યુ એડિશન છે એ એકમાત્ર વિકલ્પ હવે બચ્યો છે આપણી જોડે ખેતીમાં, કે તો જ આપણે ખેડૂતોની સમૃદ્ધિ એ સુનિશ્ચિત કરી શકીશું. એના કારણે ગુજકોમાસોલે એ ક્ષેત્રમાં જે ઓડીઓપી દરેક જિલ્લામાં જે મુખ્ય પ્રોડક્ટ થાય છે એના વેલ્યુ એડિશનની કામગીરી કરવાનું બીડું ઝડપ્યું અને જુદા જુદા પાંચેક પ્રોજેક્ટ નક્કી કર્યા છે. મહેસાણામાં એગ્રી લોજિસ્ટિક પાર્કનું એ કાર્યરત થઈ ગયો છે, મતલબ કે એનું ઉદ્ઘાટન માનનીય નીતિનભાઈ સાહેબે કર્યું હતું અને એની કામગીરી એ પ્રગતિમાં છે. હવે ત્યાં અમે જે ફળો, શાકભાજી અથવા આવા જે પાકો છે એનું વેલ્યુ એડિશન, પ્રોસેસિંગ અને પેકિંગને એવું કરી અને ડોમેસ્ટિક માર્કેટ તેમજ ઇન્ટરનેશનલ માર્કેટમાં વેચાણ કરવા જઈ રહ્યા છીએ આજે. એટલે એ માટે જે એનો પ્રોક્યોરમેન્ટની પ્રોસેસ છે, ખેડૂતોને સમજાવવું પડશે કે આપણે ખેતી અને ખેતી એ અમે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ ઉપર કરવાના છીએ. એ ખેતીની જવાબદારી અમે લેવાના છીએ. ખેડૂતો અમારા ત્યાં રજીસ્ટર થાય, અમે એ જે ખેતી કરવાની છે જે તે પાકની, એ કેવી રીતે કરવી એ ગુજકોમાસોલ અને એની ટીમ નક્કી કરશે અને ખેડૂતોને એના નિશ્ચિત ભાવ ખેતી ચાલુ કર્યા પહેલાં કહેવામાં આવશે કે આટલો ભાવ તો તમને મળશે જ. એટલે એ ક્ષેત્રમાં કામગીરી કરવા માટે એક પ્રાથમિક મિટિંગ પાટણમાં થઈ હતી અને આજે મોડાસા ખાતે ખેડૂતોની ઉપસ્થિતિમાં આજે એક મિટિંગ કરી.
સાહેબ, સરકાર દ્વારા જે ઓર્ગેનિક ખેતી પર ભાર મૂકવામાં આવ્યું છે, અત્યારે હાલ જે કેમિકલ જે ખાતરો વપરાય છે એની અંદર કોઈ કાપ પડતો નથી, શું કહેશો?
સ્વાભાવિક જ છે, નહીં, સ્વાભાવિક જ છે કે ભાઈ કેમિકલ આપણને બધાને ખબર છે, કેન્સરની કારણો, રોગે, પર્યાવરણને નુકસાન, સ્વાસ્થ્યને નુકસાન, આ બધી ખબર જ છે. પણ એનું સોલ્યુશન તો આપવું પડશે ને. ખેડૂતોને ડર શેનો છે કે ભાઈ ઓર્ગેનિક ખેતી કરશું તો ઉત્પાદન ઘટશે તો એ કોણ પૂરું કરી આપશે? તો એ દિશામાં શું કરી શકીએ ને એના માટે આ લીડરશીપ અને સરકાર વિચારી રહી છે.
એના માટે
પણ એ દિશા તો પકડી જ છે, દિશા પકડી છે અને એમાં એ એક સાથે આપણે એને ફેઝ આઉટ નહીં કરી શકીએ. આજે હું કહું ને આજથી જ આપણે ઓર્ગેનિક ખેતી ચાલુ કરી દઈએ એવું નહીં બને, કારણ કે એ ફેઝ આઉટ ધીમે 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 થશે અને ખેડૂતોનો વિશ્વાસ બેસતો જશે તો ચોક્કસ એ તરફ વળશે.
કંપની દ્વારા શું પ્રયાસો હાથ ધરવામાં આવશે?
કંપની દ્વારા બિલકુલ એના એજ્યુકેશન પ્રોગ્રામો અથવા તો જે આજે પણ અમે જે મિટિંગ કરી છે એમાં જે નિષ્ણાતોએ માર્ગદર્શન આપ્યું છે, ખરેખર આપણને એવું લાગે છે કે ઉત્પાદન ઘટે છે, બરાબર, પણ એવા પણ પુરાવાઓ છે કે ઉત્પાદનના અસર શરૂઆતના 2-3 વર્ષ થાય છે અને પછી જંગલમાં શું કરીએ છીએ, કોઈ ટ્રીટમેન્ટ વગર બધું ઉગે છે, બરાબર. તો એ રીતે ખેતી થઈ શકે, પણ એ આપણે પુરવાર કરવું પડશે. એના માટે પાયલોટ પ્રોજેક્ટો અમે લઈશું.
ઓકે, ચલો, thank you.
નમસ્કાર.
2 minute sir, બોલો સર.
નમસ્કાર. આજની જે અમારી અહીંયા મોડાસા ખાતે ખેડૂતો સાથેની મિટિંગ છે એ ગુજકો માસોલ અને અભ્યુદય ભારત ગ્રુપ દ્વારા છે અને અમારો જે ઓબ્જેક્ટિવ છે એવો છે કે ખેડૂતો જે ઉત્પાદન કરે છે એને સીધું જ પ્રોસેસિંગ કરી અને ડોમેસ્ટિક અને એક્સપોર્ટ માર્કેટમાં મોકલવું. આ માટે ગુજકો માસોલ લગભગ ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં 5 જેટલા પ્રોજેક્ટ કરવાનું છે. એનો પહેલો પ્રોજેક્ટ મહેસાણા જિલ્લામાં શરૂ થયો છે એનું કામ, અને જેમાં શાકભાજી અને ફળો એનું પેકહાઉસ અને એને ફ્રોઝન કરી અને એક્સપોર્ટ કરવાનો ટાર્ગેટ છે. અને અમે ખેડૂતોને એવી અપીલ કરીએ છીએ કે જે એક્સપોર્ટ માટેના નોર્મ્સ છે તે પ્રમાણે રેસિડ્યુઅલ ફ્રી અને પ્રિસ્ક્રાઇબ.
હું વાય એ બલોચ, એડવાઇઝર, ગુજકો માસોલ. આજે ગુજકો માસોલ આપના દ્વારે એ પ્રોગ્રામ લઈને અમે અહીંયા આવી રહ્યા છીએ. અમે ગુજરાતના ખેડૂતોનું જે કૃષિ ઉત્પાદન છે એની માર્કેટિંગ વ્યવસ્થિત ગોઠવી શકીએ એ દિશામાં અમે પ્રયાસ ચાલુ કર્યા છે. અમારા હિંમતવાન ચેરમેન, વાઇસ ચેરમેન અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સ આના માટે ખૂબ જ ઉત્સાહી છે. અમે આજે અહીં આવી અને એ વાત કરી રહ્યા છીએ ખેડૂતોને કે અમે તમારી જે કૃષિ ઉત્પાદન છે એનું અમે માર્કેટિંગ કરી આપીશું, અને માર્કેટિંગ માત્ર ખાલી માર્કેટિંગ નહીં, પણ જે કૃષિ ઉત્પાદન થાય એને cleaning, grading, washing, packaging, branding અને ગુજકો બ્રાન્ડના નામે ડોમેસ્ટિક માર્કેટ અને ઇન્ટરનેશનલ માર્કેટની અંદર અમે આ વ્યવસ્થા ઊભી કરવા જઈ રહ્યા છીએ, જેનો સીધો લાભ ગુજરાતના ખેડૂતોને થવાનો છે.
અને ગુજરાતના આ ખેડૂતોને અત્યારે આ બાબતની તાતી જરૂરિયાત છે. આખી એક સિસ્ટમ અમે એવી ગોઠવવાના છીએ કે ખેડૂતોને એમના જે કૃષિ ઉત્પાદન જે થઈ રહ્યું છે એમાં થોડો ફેરફાર કરીને અમારા માર્ગદર્શન નીચે કે બિયારણ, બાયો ફર્ટિલાઇઝર, બાયો પેસ્ટિસાઇડ એ વાપરી અને રેસિડ્યુઅલ ફ્રી આ પ્રોડક્ટ બને એનું અમે એનું પ્રોસેસિંગ કરીશું અને ફ્રોઝન બનાવીને એને ડોમેસ્ટિક માર્કેટ અને આંતરરાષ્ટ્રીય માર્કેટમાં વેચાણ કરીશું.
સાહેબ, આનાથી શું ફાયદો થશે ખેડૂતો?
Thank you very much. આનાથી ફાયદો એ સીધો થશે. એક તો આપણે જાણીએ છીએ કે જે અત્યારે જે આપણે કૃષિ ઉત્પાદન જે ખાઈ રહ્યું છે સમગ્ર દુનિયા, એની જગ્યાએ અગર આ રેસિડ્યુઅલ ફ્રી અથવા તો ઓર્ગેનિક આપણે ખાઈએ તો એની અસર સ્વાભાવિક રીતે આપણા બોડીને, પર્યાવરણને થવાની છે. બીજી વાત એ છે કે ખેડૂતોને સીધું માર્કેટિંગ મળતું નથી. એવા સંજોગોમાં જો અમે ગુજકો માસોલ થકી જો માર્કેટિંગ કરીશું તો એને જે અત્યારે બજાર ભાવ મળે છે એનાથી સારા અને વ્યાજબી ભાવો મળવાની શક્યતાઓ વધી જાય છે.
Okay sir.